સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ વરસતા અનેક જિલ્લાઓમાં તારાજી સર્જાઈ હતી ને ત્યારે હવે પાકોને નુકસાનના પણ સમાચાર સામે આવ્યા છે અને પાકોના નુકસાનના કારણે શાકભાજીના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. જ્યારે ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની આવક ઘટી છે. ભારે વરસાદ બાદ શાકભાજીના ભાવમાં ઉછાળો આવ્યો છે. શાકભાજીના ભાવમાં ત્રીસથી લઈને પચાસ ટકા સુધીનો ભાવ વધારો નોંધાયો છે. જ્યારે ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની આવક ઘટી છે. ભારે વરસાદના કારણે શાકભાજીના પાકને નુકસાન થયું હોવાના કારણે શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે. શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. શાકભાજીના જથ્થાબંધ ભાવમાં બમણા થયા છે. કોબીજ, ફ્લાવર, રીંગણા, આદુ, લસણ, ટામેટા, કોથમરી, મરચા, લીંબુ, લસણ, ગુવાર, ભીંડા સહિતના શાકભાજી મોંઘા થઈ ગયા છે. રીંગણાના ભાવ પહેલા વીસથી ત્રીસ રૂપિયા પ્રતિ કિલો હતા, જે વધીને સિત્તેરથી એંસી રૂપિયા થઈ ગયા છે. ટામેટાની વાત કરીએ તો ટામેટાના વીસ રૂપિયાથી વધી ચાળીસ રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહ્યા છે. લીલા મરચાં પણ ત્રીસ રૂપિયા કિલોથી વધીને સાહીઠથી સિત્તેર રૂપિયા થઈ ગયા છે. લસણની વાત કરીએ તો લસણ સો રૂપિયાથી વધીને ત્રણસો સુધી કિલો મળી રહ્યું છે. કોથમીર એકસો પચાસ રૂપિયા પ્રતિ કિલોથી વધીને ત્રણસો રૂપિયા પહોંચ્યું છે. મેથી એકસો પચાસથી એકસો સાહીઠ રૂપિયા કિલો, જે ભાવ વધી ત્રણસોથી ત્રણસો પચાસ થઈ ગયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે શાકભાજીના ભાવો આસમાને પહોંચતા ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે.
આ છે મોંઘવારીમાં વાત કરીએ તો શાકભાજીની દિન પ્રતિદિન વધતા જ જાય છે, નામ લેવાતું નથી. કઠોળના ભાવ, બાળકોને શું ખવડાવીએ? બાળકને આરોગ્યમાં એમ કે છે કે એને લીલા શાકભાજી ખવડાવો, પણ શું કરીએ, ક્યાં જઈએ, સ્ત્રીઓ શું કરે? કારણ
અંદર ટમેટા, રીંગણા, મરચા, ગુવાર અને જે બટેટાના ભાવ આસમાને ગયા,
શાકભાજીના ભાવ વધ્યા છે?
કે
શું ખવડાવીએ?
ક્યાં કેવા ભાવ થયા છે? શું?
અત્યારે રીંગણાના સોના કિલો, મરચા પણ સોના કિલો, ટમેટા પણ સો એકસો ચાલીસ ને સોના આરે ગાળે છે, આસમાને પહોંચી.
શાકભાજી અને ગૃહિણીના બજેટ ખોરવાઈ ગયા છે
શાકભાજી લેવા જાય ને તો સમસ્યા સર્જાઈ ગઈ.
કે રોજબરોજના શાકભાજી જતા જોતા હોય એના ભાવ આસમાને પહોંચી ગયા. રીંગણા, બટેટા, ટમેટા, મરચાં, કોબીજ, લીંબુ, ગુવાર એ બધાનો ભાવ વધી ગયો છે. એને જો જોઈએ ને તો ટમેટા સાઠ રૂપિયાના કિલો હોય એકસો ને વીસ રૂપિયા.
આજે માર્કેટિંગ યાર્ડની અંદર શાકભાજીની આવક ઘટી ગઈ છે, કારણ કે વરસાદ બહુ પુષ્કળ પડ્યો છે. આજે માલ જે ખેતરમાં ઊભો હતો એ પણ ખરાબ થઈ ગયો છે, જેના હિસાબે આવક ઘટી ગઈ છે અને શાકભાજી ખૂબ જ મોંઘું થઈ ગયું છે. અને શાકભાજી જે કંઈ આવે છે એ પાણી ખાધેલું આવે છે. જે થડાવાળા શાકભાજી લઈ જાય છે એ લોકો પાસે પણ શાકભાજી રહેતું નથી. પચાસ ટકા ઉપર શાકભાજી બગડી જાય છે. બગડી જવાના હિસાબે અત્યારે ભાવ આસમાને ચડી ગયા છે. બધી શાકભાજીના ભાવ અત્યારે કોબી જે સસ્તું હતું અત્યારે કોબી પણ મોંઘું થઈ ગયું છે, રીંગણા મોંઘા થઈ ગયા છે, મરચાં મોંઘા થઈ જાય. રીંગણા અત્યારે સાઠ, સિત્તેર, એંસી રૂપિયા સુધીના કિલો હોલસેલમાં જાય છે.
પછી ટમેટા પાંત્રીસ ચાલીસ ત્રીસથી ચાલીસ રૂપિયા હોલસેલમાં છે. પછી મરચાં છે એ પણ સાઠ સિત્તેર રૂપિયા હોલસેલમાં થઈ ગયા છે. જે ત્રીસ ચાલીસ રૂપિયા બે દિવસ પહેલાં પચીસ ત્રીસ રૂપિયા મરચાંના હતા એ આજે વધીને સાઠ સિત્તેર રૂપિયા સુધી મરચાં પહોંચી ગયા છે. લસણની વાત કરીએ તો સૂકું લસણ દિવસે દિવસે ભાવ વધતા જ જાય છે. અત્યારે ત્રણસો ઉપરનું કિલો લસણ જાય છે. પછી કોથમરીની વાત કરીએ તો કોથમરી પણ અત્યારે ત્રણસો રૂપિયાની આસપાસ કિલો છે. મેથી પણ અત્યારે દોઢસો બસોથી લગાડીને ત્રણસો સાડા ત્રણસો સુધી કિલો છે. બધી શાકભાજીના ભાવ આસમાને ચડી ગયા છે. શાકભાજી બધું પાણી ખાધેલું આવવાને હિસાબે શાકભાજી રહેતું નથી અને શાકભાજીના ભાવ ખૂબ જ આસમાને છે.